Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઉષ્મા ક્ષમતા, જેને આપણે કહીએ છીએ હીટ કેપેસિટી, બરાબર, ઉષ્માગતિ શાસ્ત્રનો એક અગત્યનો ટોપિક છે ઉષ્મા ક્ષમતા, એના વિશે ભણીશું, એના વિશે જાણીશું, એના વિશે માહિતી મેળવીશું. શું છે ઉષ્મા ક્ષમતા? તો ઉષ્મા ક્ષમતા જેની સંજ્ઞા છે કેપિટલ સી, કારણ કે આને હીટ કેપેસિટી એવી રીતે ઉલ્લેખાય, એવી રીતે અંગ્રેજીમાં કહેવાય. ઉષ્મા ક્ષમતા એટલે હીટ કેપેસિટી. આ ઉષ્મા ક્ષમતા છે શું? એક સાદો ખ્યાલ આપું મિત્રો. જ્યારે આપણે કોઈ પ્રણાલીમાં ઉષ્મા દાખલ કરીએ, એમાં ઉષ્મા ઉમેરીએ, તો બહુ સીધી વાત છે, પ્રણાલીનું તાપમાન હોય એના કરતાં વધે જ, બરાબર ને? કારણ કે ઉષ્મા આપીએ એટલે તાપમાન વધે. હવે એ તાપમાનમાં કેટલો વધારો થયો, તાપમાન કેટલું વધ્યું, એ કોના ઉપર ડિપેન્ડ કરે, કોના ઉપર આધાર રાખે કે તમે કેટલી ઉષ્મા આપી. બહુ સરળ વાત છે, જો તમે ઓછા પ્રમાણમાં ઉષ્મા આપશો તો પણ તાપમાન તો વધશે, પણ ઓછું વધશે. પણ જો તમે ઉષ્માનો વધારે જથ્થો સપ્લાય કરશો તો તાપમાન ઓર વધારે વધશે. ટૂંકમાં તાપમાનમાં થતો વધારો એ તમે આપેલી ઉષ્માના સમપ્રમાણમાં હોય. એ ખ્યાલ ઉપરથી, એ કોન્સેપ્ટ ઉપરથી આપણે આ ઉષ્મા ક્ષમતાના કોન્સેપ્ટ ઉપર જઈએ. આ જ ખ્યાલ છે મિત્રો કે તાપમાનમાં થતો વધારો એ આપેલી ઉષ્માના સમપ્રમાણમાં હોય છે. એને આપણે સૂત્ર સમીકરણમાં તારવીએ એટલે આપણને ઉષ્મા ક્ષમતા નામનો નવો કોન્સેપ્ટ મળશે, નવો એક ખ્યાલ મળશે. ઓકે, ચલો શરૂઆત કરીએ. ડાયરેક્ટ વ્યાખ્યા લઈશું મિત્રો. વ્યાખ્યા આપણે શું આપી શકીએ? પદાર્થનું તાપમાન, જરાક જોતા રહેજો, પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ કે એક કેલ્વિન, મિત્રો યાદ રાખજો, વધારો એક સેલ્સિયસ કરો કે એક કેલ્વિન કરો, એક સરખો જ થાય, બરાબર? તમે તાપમાનમાં સેલ્સિયસ કે કેલ્વિન એ અલગ અલગ માપક્રમ છે, પણ વધારો કે ઘટાડો કરીએ, ડેલ્ટા ટી હોય, બરાબર, એ વધારો કે ઘટાડો કે ફેરફાર હોય તો સેલ્સિયસમાં લો કે કેલ્વિનમાં લો, હરખો જ થવાનો છે. એટલે લખેલું છે પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ કે કેલ્વિન વધારવા જરૂરી ઉષ્માને શું કહીશું? ઉષ્મા ક્ષમતા, હીટ કેપેસિટી સી કહે છે. શું? ફરી પાછું, પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ વધારવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને શું કહીશું આપણે? ઉષ્મા ક્ષમતા. મેં હમણાં કીધેલું તે રીતે કે ભાઈ અહીંયા ઉષ્મા જે આપીએ છીએ એ તાપમાનના વધારાના સમપ્રમાણમાં, એટલે હું કેવી રીતે રિપ્રેઝન્ટ કરી શકું? આમ બતાવી શકું કે ક્યુ પ્રપોઝનલ ટુ ટી, બરાબર? ડેલ્ટા ટી એટલે તાપમાનનો વધારો કેટલો થયો, તો તમે આપેલી ઉષ્માના સમપ્રમાણમાં, એટલે ક્યુ પ્રપોઝનલ ટુ સમપ્રમાણમાં ડેલ્ટા ટી. ઓકે, અને જ્યાં સપ્રમાણતાનો સંબંધ આવે ત્યાં આપણે જનરલી કોઈ અચળાંક મૂકીએ, તો અહીંયા પણ આપણે અચળાંક મૂકીએ ક્યુ બરાબર સી ઇન્ટુ ડેલ્ટા ટી. આ સી શું છે મિત્રો? આ સી જ એ આપણો ઉષ્મા ક્ષમતા છે.
બરાબર છે? આપણી પાસે સંબંધ થયો કે તાપમાનમાં કેટલો વધારો થશે, તો તાપમાનનો વધારો ઉષ્માના સમપ્રમાણમાં. અને ઉચણા અહીંયા આપણી પાસે સંબંધ થયો તાપમાનમાં કેટલો વધારો, તો તાપમાનનો વધારો આપેલ ઉષ્માના સમપ્રમાણમાં, અને ત્યાર પછી અચળાંક મૂક્યો, એ આપણો ઉષ્મા ક્ષમતા થયો. ઓકે મિત્રો, એટલે ક્યુ બરાબર સી ઇન્ટુ ડેલ્ટા ટી. હવે આપણે સી ને સૂત્રનો કર્તા બનાવીએ એટલે કેમ થશે? સી બરાબર ક્યુ ના છેદમાં ડેલ્ટા ટી મળશે. ઓકે, સી બરાબર ક્યુ ના છેદમાં ડેલ્ટા ટી. સી એટલે શું? તો સી એટલે આપણી ઉષ્મા ક્ષમતા, બરાબર? ક્યુ ક્યુ એટલે આપણે આપેલી ઉષ્મા, જરૂરી ઉષ્મા, કયા કામમાં વપરાયેલી ઉષ્મા? તાપમાનનો વધારો કરવા માટેની જરૂરી ઉષ્મા, એટલે ક્યુ એટલે આપેલી ઉષ્મા અને ડેલ્ટા ટી એટલે તાપમાનનો વધારો. બહુ સિમ્પલ ટોપિક છે ઉષ્મા ક્ષમતા. ઓકે મિત્રો, તમને આના પરથી સરળતાથી સમજાઈ જશે. હવે એના એકમો ઉપર હું જાઉં છું. એના એકમો શું થશે? તો ઉપર ઉષ્મા છે, ઉષ્માનો એકમ તમે જૂલ લઈ શકો. તાપમાનનો વધારો, નીચે તાપમાન છે તો તાપમાનનો એકમ તમે કેલ્વિન લઈ શકો અથવા તો સેલ્સિયસ લઈ શકો. સેલ્સિયસ કરીએ એટલે અહીંયા આપણે એક ટપકું કરવું જોઈએ મિત્રો, બરાબર? એટલે જૂલ પ્રતિ કેલ્વિન થશે કા જૂલ પ્રતિ સેલ્સિયસ થશે. જો તમે ઉષ્મા કેલરીમાં લો તો કેલરી પ્રતિ કેલ્વિન થશે ક્યાં તો કેલરી પ્રતિ સેલ્સિયસ થશે, બરાબર છે? આ એનો એકમ થયો. બીજું અગત્યનું મિત્રો, ઉષ્મા ક્ષમતા એ માત્રાત્મક ગુણધર્મ છે, બરાબર? ઉષ્મા ક્ષમતા એ પદાર્થની માત્રા ઉપર, પ્રણાલીની માત્રા ઉપર ડિપેન્ડ કરે, બરાબર? એની સાઇઝ પર ડિપેન્ડ કરે, એનું બંધારણ કેવું છે, એમાં બંધો કેવા છે, એનું માળખું શું છે, એ બધા ઉપર ડિપેન્ડ કરે. અને બહુ અને બહુ સીધી વાત છે, બે કિલો લોખંડના ટુકડા કરતા બસો કિલો લોખંડનો ટુકડો હોય, સાંભળો, બે કિલો લોખંડના ટુકડા કરતા બસો કિલો લોખંડનો ટુકડો હોય અને તાપમાન જો એક સેલ્સિયસ વધારું ને મિત્રો, તો બે કિલોગ્રામ લોખંડના ટુકડામાં જે ઉષ્મા આપવી પડે એના કરતા બસો કિલોગ્રામના ટુકડામાં વધારે જ ઉષ્મા આપવી પડે. એટલે સરળ વસ્તુ છે કે ઉષ્મા ક્ષમતા જથ્થા ઉપર ડિપેન્ડ કરે, માત્રા ઉપર ડિપેન્ડ કરે, એટલે કેવો ગુણધર્મ થશે? માત્રાત્મક ગુણધર્મ થશે. ઓકે, હવે માત્રાત્મક ગુણધર્મ છે ને એને આપણે વિશિષ્ટ ગુણધર્મમાં પણ ફેરવી શકીએ. એટલે હું અહીંયા આના આધારે આ ઉષ્મા ક્ષમતા જે છે એને જથ્થાના આધારે બે ભાગમાં ડિવાઈડ કરીશ. ઉષ્મા ક્ષમતાના પ્રકાર કોના આધારે પ્રકાર પાડવા છે? જથ્થાને આધારે. જથ્થાના આધારે એટલે હું મોલમાં જથ્થો લઈશ અથવા ગ્રામમાં જથ્થો લઈશ, બરાબર? પહેલા આપણે મોલમાં જથ્થાની વાત કરીએ, જેને હું કહીશ મોલર ઉષ્મા ક્ષમતા. સાંભળજો મિત્રો, ઉષ્મા ક્ષમતા આપણે સમજ્યા. ઉષ્મા ક્ષમતા કેવો ગુણધર્મ છે તો એ પણ આપણે જોયું, માત્રાત્મક છે. હવે મારે ઉષ્મા ક્ષમતાને વિશિષ્ટ ગુણધર્મ બનાવવો છે, એટલે હું શું કરું છું, કોઈ સ્પેસિફિક જથ્થા માટે મેં અહીંયા મોલર ઉષ્મા ક્ષમતા એટલે એક મોલ પદાર્થ માટે હું ઉષ્મા ક્ષમતા માપવા જાઉં છું. વ્યાખ્યા પહેલા જેવી જ થશે, ખાલી મારે એક શબ્દ જ એડ કરવાનો છે, એક મોલ. એટલે શું થશે વ્યાખ્યા મિત્રો? એક મોલ પદાર્થનું તાપમાન કેટલું? એક મોલ પદાર્થનું તાપમાન કેટલું? એક સેલ્સિયસ કે એક કેલ્વિન વધારવા માટે જરૂરી ઉષ્માને શું કહીશું આપણે? મોલર ઉષ્મા ક્ષમતા. આગળ હતી તે જ વ્યાખ્યા છે, એક સેલ્સિયસ કે એક કેલ્વિન જ વધારવાનું છે. પણ મિત્રો અહીંયા આપણે એનો જથ્થો એ સ્પેસિફાઈ કરી દીધેલો છે, નક્કી કરી દીધેલો છે. કેટલો છે મિત્રો? એક મોલ. તો એક મોલ પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ કે કેલ્વિન વધારવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને શું કહીશું આપણે? મોલર ઉષ્મા ક્ષમતા. મોલર ઉષ્મા ક્ષમતામાં મોલરનો એમ જે છે એ અહીંયા નીચે, એટલે એને કહીશું પાદાંકમાં લખાય, એટલે સીની બાજુમાં નીચે સબસ્ક્રિપ્ટ જેને કહેવાય એમાં લખાય. અને એ જે છે એ હીટ કેપેસિટી જે આપણી ઉષ્મા ક્ષમતાને મોલ સંખ્યા વડે ભાગવાથી મળશે. કોના વડે ભાગવાથી? મોલ સંખ્યા વડે. એટલે ઉષ્મા ક્ષમતાનો સી હતો, એન એટલે શું છે? તો આપણી મોલ સંખ્યા. તમે બે મોલ, ત્રણ મોલ જે કંઈ લીધા હોય એના ભાગ્યા આપણે એન એટલે મોલ કરીશું. હવે મિત્રો આમાં શું કરી શકીએ ધ્યાનથી જોજો કે આપણે સી એમ બરાબર હીટ કેપેસિટી એટલે શું હતું તમને યાદ જ છે, ક્યુના છેદમાં ડેલ્ટા ટી અને નીચે મોલ સંખ્યા, અને એના ઉપરથી સી એમ બરાબર ક્યુ અહીંયા ડેલ્ટા ટી ઇન્ટુ એન થશે, બરાબર છે મિત્રો? અને આના ઉપરથી ક્યુ બરાબર મને સમીકરણ મળશે ક્યુ બરાબર સી એમ ગુણ્યા એન ગુણ્યા ડેલ્ટા ટી. ઓકે, આ એક અગત્યનો સંબંધ છે, ધ્યાન આપજો મિત્રો, કામનો સંબંધ છે. ઓકે, તો આપણને મોલર ઉષ્મા ક્ષમતા માટેનું આવા કંઈક સમીકરણ મળે. એની મારે એકમની વાત કરવી છે. એકમો આગળ હતા તેના જેવા જ છે, પણ આજે આપણે ગણીએ છીએ એક મોલ પદાર્થ માટે, એટલે પ્રતિ મોલ પદાર્થ માટે, પર મોલ માટે. અને પર મોલ કહીએ એટલે મિત્રો બધા એકમો તમે જોઈ શકો એના એ જ છે, પણ છેદમાં આપણે એક એક્સ્ટ્રા મોલ એડ કરવાનો છે, બરાબર? એટલે જૂલ પ્રતિ કેલ્વિન, પણ પ્રતિ મોલ બી લઈ લઈશું, એટલે જૂલના છેદમાં મોલ, એ દરેકની અંદર આપણે એક મોલ એડ કરશું, બીજું કાંઈ નવું નથી કરતા. આગળ ઉષ્મા ક્ષમતાનો એકમ છે તે જ, પણ પ્રતિ મોલના હિસાબમાં લઈશું. હવે આ મોલર ઉષ્મા ક્ષમતા યાદ રાખજો વિશિષ્ટ ગુણધર્મ થશે. કેમ? કારણ કે સ્પેસિફાઈ કરી દીધેલું છે એક મોલ માટે જ છે, એટલે જથ્થો તો આપણે નીકળી ગયો, જથ્થો દર વખતે કોમન જ આવશે. કેટલો આવશે? તો કે એક મોલ આવશે, તો જથ્થા ઉપર તો ડિપેન્ડ નહીં કરે. એટલે યાદ રાખજો આ મોલર ઉષ્મા ક્ષમતા કેવી થઈ ગઈ? વિશિષ્ટ ગુણધર્મ છે. સમજાયું? ચલો, એવી રીતે મેં અહીંયા મોલર ઉષ્મા ક્ષમતા કર્યું, એવી રીતે બીજું એક આપણે લેવું છે વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા. શું છે વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા? તો એની જેમ જ જેમ આગળનામાં આપણે એક મોલ પદાર્થ માટે કરેલું, બસ એવી રીતે હું એક ગ્રામ પદાર્થ માટે કરું મિત્રો. તો એક ગ્રામ પદાર્થનું તાપમાન ફરી પાછું એનું એ જ એક સેલ્સિયસ કે એક કેલ્વિન વધારવું છે, અને એની માટે જરૂરી ઉષ્મા જથ્થાને શું કહીશું આપણે? વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા. બરાબર છે? શું કરશું ધ્યાન આપજો, ખાસ અગત્યનું છે. એક મોલ નહીં, હવે કેટલા લેવાના છે મિત્રો?
એક ગ્રામ પદાર્થ. અને એક ગ્રામ પદાર્થનું તાપમાન એક સેલ્સિયસ કે એક કેલ્વિન વધારવા માટે જરૂરી ઉષ્માના જરૂરી ઉષ્માના જથ્થાને શું કહીશું આપણે? વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા, બરાબર છે. આને આપણે શું કહીશું મિત્રો કે સ્પેસિફિક હીટ કેપેસિટી. સ્પેસિફિકનો એસ આવે એટલે અહીંયા સી એસ કરશું, બરાબર છે. આગળ મોલરનો એમ કરેલો, અહીંયા સી એસ કર્યો, એટલે કેમ લખાશે કે સી એસ બરાબર સી ના છેદમાં એમ. એમ એટલે શું? માસ, જથ્થો ગ્રામમાં. ઓકે, ચલો, એટલે કેમ કરીશું તો સી એસ બરાબર ક્યુ ના છેદમાં ડેલ્ટા ટી અને અહીંયા એમ આવશે મિત્રો. હવે ડેલ્ટા ટી ને નીચે લઈ લો, આગળ કરેલું તે જ પ્રમાણે, તો સી એસ બરાબર ક્યુ અને એમ ઇન્ટુ ડેલ્ટા ટી. એટલે એના ઉપરથી મને ક્યુ નું કેવું સમીકરણ મળે? તો ક્યુ બરાબર સ્વાભાવિક છે સી એસ, પછી અહીંયા એમ આવશે, આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીંયા આપણે એમ કરવો જોઈએ, એટલે અહીંયા એમ અને ઇન્ટુ ડેલ્ટા ટી. આ પણ એક અગત્યનો સંબંધ થયો. ઓકે, તો જેમ મોલર ઉષ્મા ક્ષમતા પ્રતિ મોલ માટે હતું તેમ અહીંયા વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા પ્રતિ ગ્રામ માટે છે. તો મિત્રો આ વિશિષ્ટ ઉષ્મા ક્ષમતાનો એકમ શું આવશે? વિચારો વિચારો, બીજું કશું જ નથી કરવાનું, પ્રતિ ગ્રામ છે ને, એટલે જે આગળ એકમો હતા ઉષ્મા ક્ષમતાના એના એ જ કરીશું, પણ પ્રતિ ગ્રામ, પ્રતિ ગ્રામ એટલે છેદમાં ગ્રામ લઈશું. જોઈ શકો અહીંયા એકમો જૂલ, કેલ્વિન તો આપણે હતો જ, પણ ગ્રામમાં લઈશું, નીચે પ્રતિ ગ્રામ, બધામાં નીચે આપણે જી મૂકી દીધેલા છે, બરાબર. એટલે મોલર ઉષ્મા ક્ષમતામાં પ્રતિ મોલમાં છેદમાં મોલ આવતા હતા, અને આ જે છે એટલે કે વિશિષ્ટ ઉષ્મા ક્ષમતામાં પ્રતિ ગ્રામ એટલે છેદમાં પ્રતિ ગ્રામ માટે જી મૂકીશું, ગ્રામનો જી. ઓકે મિત્રો, બીજી નાની અમથી વાત, વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા વિશિષ્ટ ગુણધર્મ છે. કેમ? કારણ કે અહીંયા આપણે સ્પેસિફાઈ ચોક્કસ નિશ્ચિત જથ્થા માટે કામ કરીએ છીએ. કેટલા જથ્થા માટે? તો પહેલેથી જ ચોખવટ કરી દીધી છે એક ગ્રામ માટે. એટલે આ વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા એ એક ગ્રામ માટે જ છે, એક ગ્રામ માટે છે, એટલે જથ્થા ઉપર ડિપેન્ડ નહીં કરે મિત્રો. એટલે કયો ગુણધર્મ થઈ જશે? વિશિષ્ટ ગુણધર્મ. હવે આ વાતને બરાબર નોંધી લેજો કે ઉષ્મા ક્ષમતા જો બોલું, ઉષ્મા ક્ષમતા તો એ માત્રાત્મક ગુણધર્મ થયો, પણ જો હું મોલર ઉષ્મા ક્ષમતા બોલું કે વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા બોલું તો યાદ રાખજો એ બંને વિશિષ્ટ ગુણધર્મ થશે. યાદ રાખજો, આ કામનું છે. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. હવે આપણે ઉષ્મા ક્ષમતાને અચળ કદે ને અચળ દબાણે મારે જરાક એને વેરીફાઈ કરવા છે, ધ્યાનથી જોજો. અચળ કદે, અચળ કદે તમને ખબર પડે, બરાબર, કદ બદલવાનું નથી, તો કેમ લખાશે? જે સૂત્ર આપણું હતું તે જ સી બરાબર ક્યુના છેદમાં ડેલ્ટા ટી, એમાં હું ચેન્જ લાવું છું અચળ કદ પ્રમાણે, એટલે સીવી બરાબર ક્યુવી ડેલ્ટા ટી, જ્યાં નીચે જે વી છે બતાવે છે અચળ કદ છે. ઓકે મિત્રો, હવે આવું આપણે કરી શકીએ, ક્યુવી બરાબર સીવી ઇન્ટુ ડેલ્ટા ટી, શું કર્યું તમને પણ ખબર પડે. ઓકે, ત્યાર પછી અચળ કદે ઉષ્માનો ફેરફાર એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર એવું આપણે જાણીએ છીએ મિત્રો. તો આ ક્યુવી જે છે એ અચળ કદે ઉષ્માનો ફેરફાર થશે અને અચળ કદે ઉષ્માના ફેરફાર માટે આપણે ડેલ્ટા you મૂકીએ તો આને કેમ લખી શકાય? તો ડેલ્ટા you બરાબર સીવી ઇન્ટુ ડેલ્ટા ટી, આ ક્યુવી બરાબર ડેલ્ટા ટુ મૂક્યું, બરાબર? એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર આપણને મળ્યો આવી રીતના. ઓકે, કામનું સમીકરણ છે, ધ્યાનમાં રાખજો, નોંધ કરી લેજો. તે જ પ્રમાણે અચળ દબાણે ઉષ્મા ક્ષમતાને આપણે જરાક એને જોઈ લઈએ તો કેવી રીતે થશે? સૂત્ર એનું એ જ, પણ અચળ દબાણ છે એટલે શું કરીશું અહીંયા? સીપી બરાબર ક્યુપી ના છેદમાં ડેલ્ટા ટી કરીશ. ઓકે, સીપી બરાબર ક્યુપી ના છેદમાં ડેલ્ટા ટી કરવું જોઈએ, બરાબર? હવે પાછો હું અહીંયા શું કરવાનું છું તમને ખબર જ છે, ક્યુપી ને સૂત્રનો કર્તા બનાવે એટલે સીપી ઇન્ટુ ડેલ્ટા ટી થશે. હવે ક્યુપી એટલે તમે તો જાણો જ છો અચળ દબાણે ઉષ્માનો ફેરફાર છે. અચળ દબાણે ઉષ્માના ફેરફારને આપણે શું કહીએ છીએ? એન્થાલ્પીના ફેરફાર. એટલે ક્યુપી બરાબર ડેલ્ટા એચ મૂકી દઈએ તો ક્યુપી બરાબર ડેલ્ટા એચ મૂકીએ એટલે કેમ થશે? ડેલ્ટા એચ બરાબર સીપી ઇન્ટુ ડેલ્ટા ટી, બરાબર? ખૂબ ધ્યાનથી જોજો, બરાબર? અહીંયા સીવી થયું તો ડી ડેલ્ટા you બરાબર સીવી ઇન્ટુ ડેલ્ટા ટી અને અચળ દબાણે કર્યું એટલે સીપી થયું તો સીપી ઇન્ટુ ડેલ્ટા ટી બરાબર ડેલ્ટા એચ થયું. આ બંને સૂત્ર બહુ અગત્યના છે, ઉપયોગમાં આવશે, નોંધી રાખજો, યાદ રાખજો મિત્રો. ચલો આગળ વધીએ. હવે મારે સીપી અને સીવી, સીપી એટલે શું? અચળ દબાણે ઉષ્મા ક્ષમતા. સીવી એટલે શું? અચળ કદે ઉષ્મા ક્ષમતા. એમની વચ્ચેનો સંબંધ તારવવો છે. એક જ મિનિટમાં ઝડપ ઝડપથી જોઈ લઈએ મિત્રો. આદર્શ વાયુ માટે આપણે ચોખવટ કરી દઈએ, એક મોલ આદર્શ વાયુ લઈએ, એક મોલ આદર્શ વાયુ માટે, બરાબર? એન્થાલ્પીનું જે સૂત્ર હતું એચ બરાબર U plus P into V, બરાબર? હવે આપણે ફેરફાર માટે કહીએ એટલે બધાને આગળ ડેલ્ટા મૂકી દઈશું, delta H delta U delta P into V. Okay, હવે મિત્રો પી ઇન્ટુ વી છે એટલે આદર્શ વાયુ સમીકરણ તમે જાણો જ છો, આદર્શ વાયુ સમીકરણ મુજબ શું કરી શકાય કે પીવી બરાબર એનઆરટી લઈ શકાય, બરાબર? અને એમાં એક મોલ આપણે લીધેલો છે, આદર્શ વાયુ એક મોલ લીધેલો છે, તો એક મોલ લઈએ એટલે એન બરાબર એક મૂકતા શું થશે મિત્રો? તો પીવી બરાબર હું આરટી લઈ શકું. તો મિત્રો પીવી બરાબર આરટી મૂકતા શું થશે ઉપરનું સમીકરણ? Delta H delta U plus P V બરાબર શું મૂકવાનું છે? R T, delta R T. Okay, હવે આપણે આ કૌંસને ખોલી નાખીએ તો આર તો વાયુ અચળાંક છે, આર શું છે મિત્રો? આર વાયુ અચળાંક છે, એની કિંમત નક્કી છે, ફિક્સ છે. કેલરીમાં લઈએ તો બે જેટલી થશે, બરાબર? નહીં તો આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલમાં આપણે લઈએ છીએ. તો આર વાયુ અચળાંક છે એટલે આપણે ડેલ્ટા ટી કોને આપીશું? તો સ્વાભાવિક છે ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you. પછી ડેલ્ટા આર તો લખી ન શકાય, કારણ કે ડેલ્ટા આર એટલે આરના મૂલ્યમાં તો કોઈ ફેરફાર થતો નથી, આર તો અચળાંક છે, એટલે આરને આપણે બહાર કાઢી લઈએ અને ડેલ્ટા ટી થશે. ઓકે મિત્રો, હવે આપણે ડેલ્ટા એચ અને ડેલ્ટા you ની કિંમત મૂકીએ. હમણાં આપણે કાઢેલી, યાદ કરો કે ડેલ્ટા એચ બરાબર શું લખી શકાય? તો સીપી ઇન્ટુ ડેલ્ટા ટી લખી શકાય. અને એવી રીતે ડેલ્ટા you આંતરિક ઉર્જાનો ફેરફાર એટલે સીવી ઇન્ટુ ડેલ્ટા ટી મૂકી શકાય, બરાબર? તો અહીંયા ડેલ્ટા એચ બરાબર શું લખું? ધ્યાનથી જોજો, C P into delta T. Okay, અને ડેલ્ટા you બરાબર શું મૂકું? તો જોઈ શકો સીવી ઇન્ટુ ડેલ્ટા ટી વત્તા R into delta T, R into delta T આમ થશે. બધામાં ડેલ્ટા ટી છે એટલે આપણે એને ઉડાડી શકીએ, બરાબર? આ ચકલી નથી, મોર નથી, પોપટ નથી, છતાં ઉડી ગયા. ઉડી ગયા એટલે શું વધ્યું? સીપી બરાબર સીવી પ્લસ આર. અને એના ઉપરથી આપણે તો સીપી સીવી નો સંબંધ કાઢવાનો હતો, તો સીપી માઇનસ સીવી બરાબર આર થશે. યાદ રાખજો મિત્રો, આ જે સંબંધ કાઢ્યો છે અથવા સંબંધ જે આપણે મેળવ્યો છે એ એક મોલ વાયુ માટે છે. કેટલા મોલ વાયુ માટે છે? એક મોલ આદર્શ વાયુ માટે છે. ઓકે, અને આનો મિનિંગ બરાબર સમજજો. સંબંધ તો આપણે મેળવી લીધો સીપી માઇનસ સીવી બરાબર આર, બરાબર? આ આપણા માટે એક અગત્યનું સમીકરણ થયું, એનો ઉપયોગ આપણે દાખલામાં પણ કરી શકીશું. મિત્રો, આ સીપી માઇનસ સીવી બરાબર આર એનો સંબંધ બરાબર સમજી લઈએ, બરાબર? આનો અર્થ આપણે એવો કાઢીશું, ધ્યાનથી સાંભળજો, કે સીપી અને સીવી નો જે તફાવત છે એ તફાવત એવું કાર્ય સૂચવે છે કે જ્યારે એક મોલ આદર્શ વાયુનું તાપમાન એક સેલ્સિયસ વધારવામાં આવે તે દરમિયાન થતા કાર્ય જેટલું હોય. પાછું બોલું છું, સીપી અને સીવી નો જે ડિફરન્સ છે ને મિત્રો, એ ડિફરન્સ કોના જેટલો છે? એ કાર્ય દર્શાવે છે, એ કાર્ય સૂચવે છે કે જ્યારે એક મોલ વાયુ, એક મોલ આદર્શ વાયુનું તાપમાન તમે એક સેલ્સિયસ વધારો છો. કેવી રીતે જરાક બતાવી દઉં, કારણ કે પીવી બરાબર એનઆરટી છે. ઓકે મિત્રો, તમે એન બરાબર અહીંયા એક મોલ લીધા, એન બરાબર એક મોલ લીધા, આરની કિંમત આપણે આર જ રહેવા દઈએ, તાપમાનમાં આપણે એક સેલ્સિયસનો વધારો કર્યો તો પીવી બરાબર આર મળ્યા. અને પીવી એટલે તો સ્વાભાવિક છે દબાણ કદ કાર્ય થયું, દબાણ કદ કાર્ય થયું એટલે સ્વાભાવિક છે સીપી માઇનસ સીવી બરાબર પીવી થવાનું, સીપી માઇનસ સીવી બરાબર પીવી થવાનું, બરાબર છે? એટલે આ શું સૂચવે છે કે જ્યારે એક મોલ આદર્શ વાયુનું તાપમાન એક સેલ્સિયસ વધારો ત્યારે થતું દબાણ કદનું કાર્ય સૂચવે છે, બરાબર? આ થયું એક મોલ વાયુ માટે. મિત્રો, જો એન મોલ વાયુ હોય, કેટલા મોલ? એન મોલ વાયુ હોય તો આ સમીકરણ કેમ લખાશે કે સીપી માઇનસ સીવી બરાબર એન આર.
ઓકે, આ પણ આપણા માટે કામનું સૂત્ર છે. જ્યારે મોલ એક હતા ત્યારે આ સૂત્ર એપ્લાય કરીશું અને એન મોલ વાયુ માટે મિત્રો આપણે આ સૂત્ર વાપરીશું. ઓકે, સીપી માઇનસ સીવી બરાબર આર અને જો એન મોલ વાયુ હોય તો એન આર. ઓકે, હવે આપણે એનો ગુણોત્તર લઈને પણ એક જરાક સંબંધ જોઈ લઈએ. એટલે સીપી અને સીવીના સંબંધમાં સીપી અને સીવીના ગુણોત્તરને ગેમા વડે દર્શાવાય અને એ જે ગેમા છે એ સીપીના છેદમાં સીવી ગેમા જે છે એને પોઈઝનો ગુણોત્તર, પોઈઝનો રેશિયો કહેવાય. યાદ રાખજો, સીપી અને સીવીનો ગુણોત્તર લઈએ એને શું કહીશું આપણે મિત્રો? પોઈઝનો ગુણોત્તર. મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, સીપીની વેલ્યુ હંમેશા એ સીવીની વેલ્યુ કરતા વધારે જ હોય. યાદ રહેશે ને? C P always greater than C V. આ સીવી કરતા સીપી વધારે જ હોય એટલે એનો ગુણોત્તર હંમેશા એક કરતા વધારે જ આવે. કોના માટે કેટલો આવે જરાક નોંધી લેજો, આ પણ એમસીક્યુમાં પૂછાય છે. એક પરમાણ્વીય વાયુ હોય જેમ કે હિલિયમ, આર્ગોન, નિયોન, બરાબર, એ બધા એક પરમાણ્વીય વાયુ માટે C P five by two R, C V three by two R અને એના ઉપરથી સીપી બાય સીવી એટલે જે પેલો પોઈઝનો ગુણોત્તર ગેમા કેટલો થશે? પાંચના છેદમાં ત્રણ, કારણ કે ટુ આર, ટુ આર તો ઉડી જવાના, એટલે અહીંયા ઉપર પાંચ છે મિત્રો, અહીંયા ત્રણ છે, એટલે જવાબ થશે એક પોઈન્ટ છાસઠ. એક પરમાણ્વીય વાયુની જેમ દ્વિપરમાણ્વીય વાયુ હોય એટલે એચ ટુ હોય, ઓ ટુ હોય, સીએલ ટુ હોય, એવા કોઈ પણ વાયુ માટે આવી સીપી અને સીવીના value seven by two R, five by two R, એના ઉપરથી ગેમા આપણને કેટલો મળશે મિત્રો? તો સેવન બાય ફાઈવ એટલે વન પોઈન્ટ ફોર અથવા એક પોઈન્ટ ચાલીસ પણ કહી શકો. અને એવી રીતે બહુપરમાણ્વીય વાયુ હોય મિત્રો, બહુપરમાણ્વીય વાયુ જેમ કે એસઓ ટુ થયો, જેમ કે એમોનિયા થયો વગેરે, એવા વાયુ માટે સીપી જે છે ફોર આર થશે, સીવી એટલે થ્રી આર થશે, એટલે ટૂંકમાં ફોર બાય થ્રીની વેલ્યુ આવશે one point thirty three. Okay મિત્રો, યાદ રહેશે. આવી રીતે આપણને સીપી અને સીવીના ગુણોત્તરને પોઈઝનો અચળાંક અને અલગ અલગ એક પરમાણ્વીય, દ્વિપરમાણ્વીય અને બહુપરમાણ્વીય વાયુ માટે સીપી સીવીના ગુણોત્તરના મૂલ્યો આપણે જરાક યાદ રાખવાના થશે. આનો આપણે એમસીક્યુમાં પણ ઉપયોગ કરીશું મિત્રો. તો આ વિડીયોમાં આપણે ઉષ્મા ક્ષમતા અને ઉષ્મા ક્ષમતાને આપણે અલગ અલગ રીતે સમજ્યા, એને સમજવા પ્રયત્ન કર્યો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.